રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે કચ્છમાં યાયાવર પક્ષીઓનું આવાગમન. સંપાદન અને પઠન છે અશરફ નથવાણીનું.
દેશના પશ્ચિમ ભાગમાં આવેલો કચ્છ જિલ્લો પોતાની ભૌગોલિક સ્થિતિના કારણે વિશિષ્ટ છે. દર વર્ષે કચ્છમાં લાખો પ્રવાસીઓ તો આવે જ છે, પણ આ પર્યટકો સિવાય દર વર્ષે લાખો પક્ષીઓ કચ્છમાં શિયાળો ગાળવા આવે છે. કચ્છમાં રણ, દરિયો, ડુંગર અને ઘાસિયા મેદાન સાથે કાંટાળા વન, ચેરિયા અને જળપ્લાવિત વિસ્તારો મળી વિવિધ નિર્વસન તંત્રના કારણે અનેક પક્ષીઓની પ્રજાતિ અહીં આશ્રય મેળવે છે. સાઇબેરિયા અને આસપાસના વિસ્તારો તેમજ મધ્ય પૂર્વ એશિયામાંથી તીવ્ર શિયાળાથી બચવા સાનુકૂળ વાતાવરણની શોધમાં આ પક્ષીઓ કચ્છમાં આવે છે. કચ્છની પ્રાકૃતિક સુંદરતા તેમજ વાતાવરણ તેમને અહીં આકર્ષે છે. કચ્છ એ યાયાવર પક્ષીઓનો મધ્ય એશિયાનો ફ્લાયવે પણ છે. વિવિધ જાતના પક્ષીઓની વાત કરીએ તો કુંજ અને સુરખાબ મોટી સંખ્યામાં છારીઢંઢ સહિતના વિસ્તારોમાં આવે છે. આ ઉપરાંત પેલિકન એટલે કે પેણ, મસ્કતી લટારો સહિત દુર્લભ પક્ષીઓ પણ અહીં પ્રવાસ ખેડે છે. પક્ષીઓની આ મોટી સંખ્યાના કારણે ગરુડ, બાજ સહિત શિકારી પક્ષીઓ પણ મોટી સંખ્યામાં કચ્છ આવે છે, જેથી કુદરતની એક આખી કડી અહીં પૂર્ણ થાય છે અને જૈવ વિવિધતા પણ સમૃદ્ધ બને છે. ચાલુ શિયાળામાં વિદેશી નયનરમ્ય પક્ષીઓના ઝુંડ કચ્છના વિવિધ રણ વિસ્તારોમાં પડાવ નાખતા સુંદર મનોરમ દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. પશ્ચિમ કચ્છ વન વિભાગના નાયબ વન સંરક્ષક યુવરાજસિંહ ઝાલાએ આ અંગે આકાશવાણી સાથે વાતચીત કરતા આ મુજબ જણાવ્યું હતું.
કચ્છ જિલ્લો એના વિશિષ્ટ ભૌગોલિક ભાગ તથા એની ભૂપૃષ્ઠના કારણે ખૂબ જ વિશેષ મહત્વ ધરાવતો હોય છે. કચ્છ જિલ્લાનો વિશાળ પ્રદેશ કે જેમાં અલગ અલગ પ્રકારની ઇકોસિસ્ટમ આવેલી છે, જેમ કે રણ આવેલું છે, પહાડો આવેલા છે, ઘાસિયા મેદાનો કે જે બન્નીનું ગ્રાસલેન્ડ છે તે એશિયાના સૌથી મોટા ગ્રાસલેન્ડ એટલે કે ઘાસિયા મેદાનમાં જેની ગણના થાય છે. આ ઉપરાંત ભારતનો બીજા નંબરનો સૌથી મોટો ચેરનો વિસ્તાર પણ કચ્છ જિલ્લામાં આવેલો છે. કચ્છની બીજી ખાસિયત એ રહેલી છે કે તે ગુજરાતનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવે છે. દરિયા કિનારાના કારણે પણ તેની જૈવ વિવિધતામાં ખાસો વધારો થતો હોય છે. આ ઉપરાંત જલપ્લાવિત વિસ્તારો કે જે વેટલેન્ડ તરીકે ઓળખવામાં આવે છે તે પણ કચ્છ જિલ્લામાં ખૂબ સારી સંખ્યામાં અને ખૂબ સારી ક્વોલિટીના આવેલા છે. આમ અલગ અલગ પ્રકારના ભૌગોલિક પ્રદેશોના કારણે વિવિધ પ્રકારના પક્ષીઓને તેઓના ખોરાક અને આશ્રયસ્થાન માટે કચ્છ જિલ્લો એક ખૂબ સારા વિકલ્પ તરીકે ઉભરી આવે છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં સ્થાનિક પક્ષીઓની પ્રજાતિઓની સાથે સાથે પ્રવાસી પક્ષીઓ કે જેને આપણે માઇગ્રેટરી બર્ડ્સ તરીકે ઓળખીએ છીએ અને યાયાવર પક્ષીઓ તરીકે પણ ઓળખીએ છીએ, તે પક્ષીઓ પણ કચ્છમાં શિયાળો ગાળવા માટે આવતા હોય છે. કચ્છમાં આ પ્રવાસી પક્ષીઓના આવવા પાછળનું મોટું કારણ એ છે કે તેઓનું પોતાના વિસ્તારો કે રશિયા, સાઇબેરિયા અને એ વિસ્તારોમાં શિયાળો ખૂબ જ વધારે ઠંડીવાળો હોવાના કારણે તેઓ ખોરાક અને આશ્રયસ્થાનની શોધમાં કચ્છ આવતા હોય છે અને કચ્છનું વાતાવરણ ઉપરાંત અલગ અલગ ભૌગોલિક પ્રદેશોના કારણે તેઓને ખોરાક માટે પણ ખૂબ જ સાનુકૂળતા મળતી હોય છે. આ ઉપરાંત કચ્છમાં પ્રવાસી પક્ષીઓની સાથે સાથે ઋતુ પ્રવાસી પક્ષીઓ, એટલે કે જેને પેસેજ માઇગ્રન્ટ તરીકે પણ ઓળખીએ છીએ, જે પોતાની જે મુસાફરી એક વિસ્તારથી બીજા વિસ્તારમાં કરતા હોય ત્યારે કચ્છને વિસામા તરીકે થોડા દિવસ માટે કચ્છના વિસ્તારોનો ઉપયોગ કરતા હોય છે. આમ સ્થાનિક પક્ષીઓ, પેસેજ માઇગ્રન્ટ અને માઇગ્રેટરી બર્ડ્સ, આમ ત્રણેય પ્રકારના પક્ષીઓ માટે કચ્છ ખૂબ જ આદર્શ નિવાસસ્થાન છે. વન વિભાગ દ્વારા પણ કચ્છમાં આવતા પક્ષીઓની સુરક્ષા થાય તથા તેઓને અનુકૂળ હેબિટાટ પણ મળી રહે તે માટે વિવિધ પ્રયાસો કરવામાં આવે છે. કચ્છમાં આવતા પક્ષીઓનો શિકાર ન થાય તે માટે ખાસ કરીને વન વિભાગ દ્વારા પેટ્રોલિંગની સાથે સાથે સ્થાનિક સ્તરે પણ લોકજાગૃતિના કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. આ ઉપરાંત પક્ષીઓને સારો હેબિટાટ મળે તે માટે હેબિટાટ સુધારણાના કાર્યક્રમો પણ હાથ ધરવામાં આવતા હોય છે.